નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર. આજે આપણે ધોરણ 7ના ગણિત વિષયની જે પ્રશ્ન બેંક લેવાયેલ છે 6/1/2024ના રોજ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું, જેમાં પ્રકરણ નંબર 7 અને 8નો સમાવેશ કરેલ છે અને જેના કુલ ગુણ છે 25. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1 અ, નીચેના પ્રશ્નોમાં યોગ્ય વિકલ્પ શોધી જવાબ લખો, કોઈ પણ 3, જેના ગુણ છે 3. નંબર 1, એક તૃતીયાંશને ટકામાં ફેરવતા શું મળે છે? તો જવાબ આવશે એ. ત્યાર પછી નંબર 2, એક ચતુર્થાંશને ટકામાં ફેરવતા શું મળે છે? તો તેનો જવાબ આવશે બી. નંબર 3, એક તૃતીયાંશને ટકામાં ફેરવતા શું મળે છે? તો જવાબ આવશે એ. નંબર 4, 5ના છેદમાં 4ને ટકામાં ફેરવતા શું મળે છે? તો જવાબ આવશે એ. ત્યાર પછી નંબર 5, 4ના છેદમાં 5ને ટકામાં ફેરવતા શું મળે છે? તો ડી. નંબર 6, એક વર્ગમાં 25 બાળકો છે, તેમાંથી 15 છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? તો 60%. નંબર 7, એક વર્ગમાં 30 બાળકો છે, તેમાંથી 15 છોકરાઓ છે, તો વર્ગમાં કેટલા છોકરાઓ છે? 50%. ત્યાર પછી નંબર 8, 0.75ને ટકામાં ફેરવતા શું મળે છે? તો 75%. નંબર 9, 0.2ને ટકામાં ફેરવતા શું મળે છે? 20%. નંબર 10, 0.09ને ટકામાં ફેરવતા શું મળે છે? તો 9%. નંબર 11, 10 ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા શું મળે છે? તો જવાબ આવશે 1ના છેદમાં 10. નંબર 12, 20 ટકાને અપૂર્ણાંકમાં ફેરવતા શું મળે છે? તો જવાબ આવશે 0.20. નંબર 13, 10 ટકાને દશાંશમાં ફેરવતા શું મળે છે? તો 0.10. નંબર 14, 15ના છેદમાં 20ને ટકામાં ફેરવતા શું મળે છે? તો 75%. નંબર 15, 10ના છેદમાં 20ને ટકામાં ફેરવતા શું મળે છે? તો 50%. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1 બ, ખાલી જગ્યા પૂર્ણ કરો, કોઈ પણ બે, જેના ગુણ છે 2. નંબર 1, 0.85% ખાલી જગ્યા થાય, તો 0.85ના 85%. નંબર 2ના 0.15ના કેટલા ટકા? તો 15% થાય. નંબર 3, 0.065ના ટકા, તો 6.5%. નંબર 4, 0.022ના ટકા, તો 2.2%. નંબર 5, 0.505ના, તો 50.5%. 10ના છેદમાં 25ના ટકા, તો કેટલા? 40%. નંબર 7, 1ના છેદમાં 25ના ટકા, તો 4%. નંબર 8, 20ના છેદમાં 25ના ટકા, તો 80%. નંબર 9, 10ના છેદમાં 10ના ટકા, તો 100%. નંબર 10, 3ના છેદમાં 15ના ટકા તો 20%. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2 અ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક, જેના ગુણ છે 3. તો અહીં તમને દાખલા આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીં 1 નંબરનો દાખલો આપેલો છે. ત્યાર પછી અહીં તમને 2 નંબરનો દાખલો અહીં ગણી અને બતાવેલો છે, તેમની અંદર જવાબ છે 450 રૂપિયા. ત્યાર પછી અહીં તમને 3 નંબરનો દાખલો આપેલો છે અને તેમની અંદર પણ અહીં તમને જવાબ આપેલો છે 160 રૂપિયા. ત્યાર પછી 4 નંબરનો દાખલો આપેલો છે, તેમાં જવાબ આવશે 240 રૂપિયા. 5 નંબરનો દાખલો આપેલો છે, તેમની અંદર જવાબ આવશે 720 રૂપિયા. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 2 બ, નીચેના દાખલા ગણો કોઈ પણ એક ગુણ. નંબર 1માં તો તેમની અંદર જવાબ આવશે 750 રૂપિયા. ત્યાર પછી નંબર 2 આપેલો છે દાખલો, તેમની અંદર જવાબ આવશે 1000 રૂપિયા. ત્યાર પછી નંબર 3, તે દાખલો અહીં ગણીને મેં બતાવેલો છે, તેમની અંદર જવાબ આવશે 250 રૂપિયા. નંબર 4 દાખલો આપેલો છે, તેમાં જવાબ આવશે 500 રૂપિયા. ત્યાર પછી છે નંબર 5, તો તેમનો અંદર અહીં તમને દાખલો આપેલો છે, તો તેમની અંદર તમને જવાબ આવશે તેનો 2500 રૂપિયા. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 જોઈએ, નીચેની સંખ્યાને પ્રમાણિત સ્વરૂપમાં ફેરવો કોઈ પણ એક, જેના ગુણ છે 5. અહીં તમને પહેલામાં રકમો આપેલી છે માઇનસ 45ના છેદમાં 30, 36ના છેદમાં 24, માઇનસ 3ના છેદમાં 15, માઇનસ 18ના છેદમાં 45, માઇનસ 12ના છેદમાં 18. તો પ્રમાણિત સ્વરૂપમાં અહીં તમને ફેરવી અને બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, માઇનસ 15ના છેદમાં 30, 18 છેદમાં માઇનસ 24, માઇનસ 3ના છેદમાં 18, માઇનસ 18ના છેદમાં 45, માઇનસ 12ના છેદમાં 18. તેમનો પણ અહીં દાખલો ગણી અને તમને બતાવેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી જોઈએ નંબર 3, માઇનસ 45ના છેદમાં 30, 36 છેદમાં માઇનસ 24, માઇનસ 3ના છેદમાં 15 અને માઇનસ 10ના છેદમાં 50, માઇનસ 12ના છેદમાં 36. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે નંબર 4, માઇનસ 5ના છેદમાં 30, 36 છેદમાં માઇનસ 24, 10ના છેદમાં 15, માઇનસ 18ના છેદમાં 45, માઇનસ 12ના છેદમાં 108. તેમનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 5, 45 છેદમાં 30, 36 છેદમાં 24, 3ના છેદમાં 15, માઇનસ 18ના છેદમાં માઇનસ 45, માઇનસ 12ના છેદમાં માઇનસ 18. તેમનો પણ જવાબ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4 અ, નીચેની બે સંખ્યા વચ્ચેની ચાર સમય સંખ્યા શોધો. તો જોઈએ આપણે તેમની અંદર નંબર 1, એકના છેદ 1 અને 3, તો તેમનો દાખલો અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર 2, 2 અને 3. ત્યાર પછી નંબર 3, -1 અને 0. ત્યાર પછી નંબર 4, -2 અને -1. ત્યાર પછી નંબર 5, 1 અને 2. નંબર 6, -2 અને -3. નંબર 7, -8 અને -7 અને -8. નંબર 8, 5 અને 6. નંબર 9, 3 અને 4. નંબર 10, -4 અને -6. ત્યાર પછી પ્રશ્ન 4નો બ જોઈએ. Greater than, equal to, less ધેનમાંથી યોગ્ય સંકેત મૂકી ખાલી જગ્યા પૂરો. જોઈએ નંબર 1, -5ના છેદમાં 10 ખાલી જગ્યા 5ના છેદમાં 15, તો જવાબ આવશે લેસ ધેન. ત્યાર પછી નંબર 2, -5ના છેદમાં 10 ખાલી જગ્યા -15ના છેદમાં 30, તો બરાબર. નંબર 3, -2ના છેદમાં 10 ખાલી જગ્યા 21ના છેદમાં 0, તો ગ્રેટર ધેન. નંબર 4, -5ના છેદમાં 10 ખાલી જગ્યા 25 છેદમાં -50, તો બરાબર. નંબર 5, -5 -3 ખાલી જગ્યા 5ના છેદમાં 9, તો આવશે લેસ ધેન. ત્યાર પછી આપણે આગળનો જોઈએ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5 અ, નીચેની સમય સંખ્યાઓના સરવાળા કરો, કોઈ પણ એક જેના ગુણ છે 3. જોઈએ 1 નંબરનો દાખલા પર 5ના છેદમાં 4 વત્તા -11ના છેદમાં 4. ત્યાર પછી નંબર 2, 5ના છેદમાં 3 વત્તા 3ના છેદમાં 5.
ત્યાર પછી નંબર 3, -9ના છેદમાં 10 વત્તા 22ના છેદમાં 15. નંબર 4, -3ના છેદમાં -11 વત્તા 5ના છેદમાં 9. નંબર 5, -8ના છેદમાં 19 વત્તા -2ના છેદમાં 57. પ્રશ્ન 5નો બ, નીચેની સમય સંખ્યાઓના ગુણાકાર કરો, કોઈપણ એક, જેના ગુણ છે 2. નંબર 1, 9ના છેદમાં 2 ગુણ્યા -7ના છેદમાં 4. નંબર 2, 3ના છેદમાં 10 ગુણ્યા -9. નંબર 3, -6ના છેદમાં 5 ગુણ્યા 9ના છેદમાં 11. નંબર 4, 3ના છેદમાં 7 ગુણ્યા -2ના છેદમાં 5. નંબર 5, 3ના છેદમાં 11 ગુણ્યા 2ના છેદમાં 5. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા વિષયની એટલે કે હિન્દી વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જો વિદ્યાર્થી મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. અને આ ધોરણ 7ના ગણિત વિષયની પીડીએફ મેળવવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો.